यहाँ पे
તો મત નાખો.
અહીંયા એક આખું ટ્રેક્ટર ટોલા સાથે પલટી મારી ગયું. આ બધાને NDRF ની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આખું જે ટ્રેક્ટર હતું એ અહીંયા આખી ટ્રોલી સાથે અહીંયા ડૂબાઈ ગયું છે.
એ દીપા ચા છે બીજા હે અંદર કોઈ નહીં ને?
આ બધા જ લોકો, ટ્રેક્ટર સવારમાં હતા, આ બધા જ લોકો અહીંયા ટ્રેક્ટરમાં હતા
મેં તો ના નથી પાડી ઘોડા. ટ્રેક્ટર ક્યાં છે?
એકલું ટ્રેક્ટર છે ને, બીજું કઈ નથી, તો વાંધો નહીં.
અને બધાને બચાવી લેવામાં આવે છે. NDRF ની ટીમ તાત્કાલિક અહીંયા પહોંચીને એ બધા જે માજી છે એમના સાથે બીજા પણ બધા હાલ અમે જ્યાં ઊભા છીએ ત્યાં જ ટ્રેક્ટર છે અને આખું ટ્રેક્ટર પાણીમાં ડૂબી ગયું છે.
બીજા ચા છે માણસો? બીજા આટલા તો હતા.
એટલે ખાસ કરીને વિનંતી છે કે આવા પાણીમાં રિસ્ક ના લેવું.
બચી ગયા ને.
કોઈ પણ જગ્યાએ જતા પહેલા 100 વાર વિચાર કરવો, કારણ કે જિંદગી છે તો બધું છે, જીવન મળ્યું છે તો એને આપણે સારી રીતે જીવવું જોઈએ. આવું કોઈ રિસ્ક કે કોઈ સાહસ ના કરવું જોઈએ. એમાં ખાસ કરીને પાણીમાં જ્યારે આટલું પાણી અહીંયા ભરાયેલું હોય તો આપણે ઘરે જવાની જલ્દી ના કરવી, કારણ કે ઘરે તો આપણે મોડા પણ જઈશું, બીજા દિવસે પણ જઈશું. અહીંયા રહેવાની બધી જ સુવિધા અહીંયા વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવી છે.
કોઈ દિક્કત નહીં, ઉનકે ટ્રેક્ટરની કોઈ ચિંતા નહીં.
હાલમાં અહીંયા જ્યારે સુઈગામથી વાવ તરફ જતા એક ટ્રેક્ટર ટ્રોલી
જો.
इनको वहां ले जाकर इनका नाम लिख लेना
સાથે અહીંયા ડૂબાયું અને આખી NDRF ની ટીમ તાત્કાલિક અહીંયા પહોંચી, આ બધાને રેસ્ક્યુ કર્યા છે અને બધા એકદમ કહી શકાય કે સુરક્ષિત છે હાલમાં.
और उधर ही जाने दो, नाम लिख ले चल कर फोन में।
અને એનો શ્રેય NDRF ની ટીમને જાય છે કે અહીંયા આવીને આ લોકોને તાત્કાલિક ધોરણે ટ્રેક્ટરમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા અને અહીંયા જોઈ રહ્યા છો કે તમામ લોકોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા છે.
ये भी ट्रैक्टर में था, ये ट्रैक्टर में क्या होगा?
હાલમાં અહીંયા ટ્રેક્ટર બિલકુલ ટ્રોલી સાથે ડૂબાઈ ગયું છે, પરંતુ જે લોકો હતા ટ્રેક્ટરમાં સવાર એ બધાને સુરક્ષિત રીતે અહીંયા બહાર કાઢવામાં આવે છે. સુઈગામથી વાવ તરફ જતું આ ટ્રેક્ટર. એટલે હાલમાં જે પોઝિશન છે એ પોઝિશનને જોઈને તમામ લોકોને અપીલ કરું છું બનાસ તકના માધ્યમથી કે આવું કોઈ એવું સાહસ ના કરતા. જિંદગી હશે તો બધું જ હશે. આ પાણી તો કાલે સુકાઈ જશે, પરંતુ ઉતાવળ એવી કોઈ કરતા નહીં કે આપણે આપણો જીવ ખોવાનો વારો આવે. તંત્ર આપણી સાથે છે, NDRF ની ટીમ આપણી સાથે છે, સતત તૈનાત છે. જેવા ત્યાં સર્કલ ઉપર બુમરાળ થઈ અને ટ્રેક્ટર ડૂબાયું છે એવા સમાચાર મળતા 3 બોટ અહીંયા NDRF ની અહીંયા પહોંચી અને તાત્કાલિક ધોરણે અહીંયા જોઈ શકો છો બધાને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે.
ઓકે.